મને ગમે છે કે ગામડાની માવડિયું એટલી શુદ્ધ માવડિયું છે, ભલે અંગૂઠા છાપ છે, બિચારી ભોળિયું બહુ, એને કાંઈ ખબર નથી. એને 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 ભેં દોવા ન દે ને તો લ્યો બોલો એમ કે હે માતાજી, આને શું કંઈક નજર તો નહીં લાગી ગયું, એટલી ભોળિયું છે જો ખરા. હે, એટલે આ જે સંસ્કાર, રીતિ રિવાજ, પરંપરાઓ, ભજન આજે મને તમને મળ્યું છે ને, એ ખરેખર કૃપાથી મળ્યું છે. નાની માં એ તો જુઓ આઈબા, હે આપણે આપણા આ સંબંધો કેટલા પવિત્ર છે એ જુઓ. મામાની ઘેરે હોય મામી જ કહેવાય, કાકાની ઘેરે હોય એને કાકી જ કહેવાય. હે, આવા સંબંધોના આપણને નામ આપ્યા છે. જેવું તમે ભારત વટો, father in law, mother in law, aunty, લગભગ બધી કંઈ શબ્દોમાં મેળ નહીં. હું આ ધીમે ધીમે શરૂઆત હું કામ કરું છું ખબર છે? એણે કરુણ રસમાં પહેલાં મને લઈ ગયા આવડા, એટલે હું મારી જાતની અંદરથી ગોતું છું કે મારે ક્યાંથી શરૂઆત કરવી. તમને બધાને ખબર છે કે મને નથી દોહો આવડતો, નથી કાંઈ એવું કાંઈ એવી એમ અડડમ ફડડમ કાંઈ ન કરે એમ છે કે આગળ વાતો કરી. પણ એક પાકું છે કે અહીંયા મારા સંતો બેઠા છે ને, એટલે જેટલું પણ અહીંથી બોલાશે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ. મેં કીધું એમ કલાકાર 5000 નો હોય તો ભલે ને 5 લાખનો હોય તો ભલે, ખરેખર અમને ઉજળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો છે, એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આ બધા પાયાના પથ્થરો જાહેરમાં કહું, એમાં અમારા મુના બાપુ 4000માં લઈ જતા, પણ ભાવથી લઈ જતા. સામે ટુ વ્હીલ લઈને મોકલે, એના નાના ભાઈને ગાડી લઈને મોકલે, બસ સ્ટેન્ડે રોડે ઊભો, કાળો ઠેલો હોય, બે જોડી કપડાં, 600 600 વાળા બે જબ્બા હોય. હા, આમ ઊભી બજારમાં આવેલા હતા ને એવું જ લાગે કાનમાં મેલ કાઢવા વાળો આવેલો હવે. એના એ જ છે એમ મારો કહેવાનો ભાવ એ. એટલે તમારા થકી જ આવીએ છીએ અમે. પ્રેક્ષકો જ ન હોય, સાંભળનારા જ ન હોય તો અમારી શું વેલ્યુ? હાલો કયો, અમારી કોઈ વેલ્યુ નહીં. મને તો હરખ તો એ થાય છે કે મારી ઘેરે કોઈ નથી સાંભળતું એટલે તમે સાંભળો છો. પણ જરૂર બધી વસ્તુનું છે. હાસ્ય એટલે એવું ન સમજવું, હાસ્ય ઘણી પ્રકારના હાસ્ય હોય, મને એનું વર્ણન નથી આવડતું. એ શાહબુદ્દીનભાઈ રાઠોડ હાસ્યનું વર્ણન કરે, ખટ હાસ્ય, એ અલગ અલગ કટ હાસ્ય ને એવા બધા. પણ અમને એટલી ખબર પડે કે કોઈક નિમાણો થઈને બેઠો હોય ને એને ખંભે હાથ મૂકીને એમ કહેવાનું, હું એલા ભલા માણા કરોડોનો દેહ મળ્યો છે, હે એક ચહેરા ઉપર એક સ્મિત લાઈન. અમે અહીંથી ગમે એટલું બોલીએ ને અમુકને દાંત જ ન આવે, તેમાં કંઈ કલાકારનો થોડો પ્રોબ્લેમ હોય, એને ઉપરથી સર્કિટ ફિટ ન થઈ હોય.
કે આમાં દાંત કાઢવા કે આમાં ન કાઢવા. બિચારો ઘણા ન અદબ વળીને બેઠો, કાકો ઓલો ભત્રીજો કે ઠોહો મારીને, કાકા ઘડીક તો દાંત કાઢો, ઓલો કયું નો બળ કરે, ઠેઠ સુરતથી આવ્યો. તે શું કે ખબર, 35 વર્ષ તાર કાકીને લાવ્યો છો, એની સામું જોઈને દાંત નથી કાઢ્યા, આ સભાવાળા સામું હું કામ દાંત કાઢું? નો થાય, નો થાય, ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ભરે જેમ તેતર માથે બાત. આવડી મોટી મેદનીની અંદર કેમેરાવાળાએ કદાચ તમારી સ્માઇલ કેચઅપ કરી લીધી હોય, ત્રીજી ચોથી પેઢીએ કદાચ એ વિડીયો આડો આવ્યો હોય ને, તો છોકરાઓને થાય ખરું કે કાકા ને મોટા બાપાને કહેતા હતા ને એ મહિલું બાપુજી હતું નહીં, પણ બાપુજી દાંત બહુ કાઢે. હું તો એટલા માટે ભાગ્યશાળી છું કે મને ઈશ્વરે અહીંયા ગાંડી ગીરમાં જન્મ આપ્યો. મારું ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા ગામ, મહેસાણા અમારો પ્રોગ્રામ હતો, તો કલાક દોઢ કલાકનો રાઉન્ડ થયો ને એટલે એક દાદા મારી પાસે મને કે દીકરા મજા કરાવી. હા ભાઈ. મેં કીધું બાપા એ તમારો પ્રેમ છે. નહીં ચોખ્ખી મજા કરાવી યાર, વજનવાળી મજા હતી હા દીકરા. મેં કીધું હા બાપા હા. ચો ગામનો? મેં કીધું મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા. મને કહ્યા ધારી તાલુકો હો? મેં કીધું હા. તો ધારી તાલુકો હો તો બે અક્ષરનું કેમ? અમુક તત્વજ્ઞાની હોય ને, આપણાથી મોટા કલાકારો નીચે બેઠા હોય, તમારી બુદ્ધિ તીક્ષ્ણ હોય તો તમે જિંદગીમાં કોઈ દી દાંત નહીં કાઢી શકો, નહીં કાઢી શકો, નહીં કાઢી શકો. હું કામે અહીંથી જેટલું પણ બોલે ને શું કે એ મારો દીકરો બણગા ઠોકે ભાઈ લાગે તને એમ, કાલ હવારનું હજી આવ્યું છે, જોજો તમે. મને કે તારી તાલુકો હો તો બે અક્ષરનું કોઠાવાળા પીપરિયા ગોમડું. મેં કીધું હા. તો કે એટલું બધું લાંબુ નહીં પડતું લખવામાં? મેં કીધું ના ના છે એ છે. મને કે નહીં લખવામાં લાંબુ પડતો હ. મેં કીધું ના ના અમારે કઈ બાપ દાદા કઈ નથી ગયા કે લખવામાં લાંબુ પડે તો કોઠા કાઢીને પીપરિયા લખજો, છે એ છે. મને કે નહીં દીકરા ચલો લાંબુ તો પડતું હ. મેં કીધું આજકાલનું ગામનું નામ નથી, 5000 વર્ષ જૂનું ગામનું નામ છે. મને કે રહેવા દે ને દીકરા, 10 બાય 10ના સ્ટેજ ઉપર ફાંકા મેલાય નીચે ઉતરીને હતા એવા ને એવા થઈ જવાય. મેં કીધું ના ના છે સાચું કહું. મેં કીધું. મને કે ચો રીતે? મેં કીધું એનું પ્રૂફ આપું. મહાભારતના યુગમાં અર્જુનનો છોકરો કોણ? તો કે અભિમન્યુ. મેં કીધું એના માના પેટમાં, એના ઉદરમાં હતો, માના ઉદરમાં તો કેટલા કેટલા કોઠા સાંભળ્યા? મને કે અલ્યા હાથ. મેં તો રણભૂમિમાં કેટલા જીતો? કે ચલ્યા 6. મેં કીધું એક ઘેટો એ ક્યાં? તો કે અલ્યા એની નહીં ખબર. મેં કીધું અમારા ગામમાં હતો, ત્યાંથી કોઠાવાળા પીપરિયા પડ્યું એમ. કેમ કે આપણું આજે પરગણું રહ્યું ને એ પ્રકૃતિનું પરગણું છે. આ અમારે અહીંયાથી ગીરનું મોઢું પડે ને અહીંયા તમારે છેડો આવી ગયો.
એટલે જ કોક કવિને લખવું પડ્યું છે ને કે નરસૈયોને દત્ત બિરાજ જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા, એની ડણકું કાઠિયાવાડી છે કે પરબ હતાદાર વીરપુર પાળિયાદ ને બગદાણે હરિહરના જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગુની ટેક કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુરીઓ રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. સાહેબ, લાકડી લઈને તોપું તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે ને ગોકુળીઓમાં ગમ્યું નહીં અને મથુરા મેલી ભાગ્યો, જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલા માણાય કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આપણે ભાગશાળી છે મારા બાપ, તમે જોવો તો ખરા. ગામડામાં એક વસ્તુ બહુ સારી, અહીંયા કોઈ બીમાર માણસ હોય ને તો હૂંફ બહુ કાયમ આવે અને એક ઓહડિયા કાયમ બહુ આવે. મહાનગરમાં એ નથી, તમે જોજો, હૂંફ નામનું કાંઈ નથી અને ઓહડિયા નામનું કાંઈ નથી. આ બધાને ખબર છે કે બાજરાનો રોટલો ને દૂધ ખાતા, ખીચડીને કઢી ખાતા, તેથી દવાખાને ભાગ્યે જોવા મળતા, દવાખાના નહોતા મળતા. હું કામ પાકો ખોરાક હતો.